એલા ભાઈ, આજે Ravina Makwana લુગડા ધોવાનો વારો આવી ગયો છે. કે તમને બધાને ખબર હશે કે મને ઘરના કામનો કેટલો દાખલો પડે છે અને હમણાં તો ભાઈ ક્યાંય ભેગું નથી થતું. હમણાં જો કેટલા દી છે ઘેરે જ છે, ક્યાંય ભેગું થતું નથી. લુગડાને જો એક આખી ડોલ ધોવાઈ ગઈ છે, હજી એટલા અહીં બાકી છે. ઠામડા ને હંજવારી ને બધુંય કરવાનું બાકી છે. અને ધોવાની તો વાંધો નથી આવતો, પણ મેન તો હુકવવાનો વાંધો છે. હજી હુકવી લીધા હોય તો વરસાદ ચાલુ થાય. સવારની હું વાટ જોતી હતી કે વરસાદ આવશે તો પછી લુગડા બધા છે ને પાછા ભીના થઈ જાય, મેં સવારના લુગડા ના ધોયે. અને બધા વાટ જોયે છે કે કયા લુગડા ધોહે ને કયા હુકા હે. એટલે સાંજના 5, 5:30 જેવા થઈ ગયા છે અને મેં હજી લુગડા એકેય ધોયા નથી. અટાણે લુગડા ધોવાનું ચાલુ કર્યું છે. હવે હુકાય તો હુકાય, ના હુકાય તો કઈ નહીં, આપણે જવાબદારી છે ધોવાની. હુકાવા છે તો હુકાઈ જાય, નકર પછી ઘરમાં નાખી દેવું. આવું કંઈક છે. જો કે ધોકાવાના તો છે, પણ ધોકાવાનો દાખલો પડે. બધા એમ કહે કે તને છે ને એક તો પાછું કે તું લુગડા એક ડોલ ધોવાની હોય ને તને વાર કેમ લાગે? એમ તો ન કહેવાય કે આમ છે ને કામમાં થોડાક આરફુડા છે. અને આમે હે ને આમ કામ કરતા હોય તો બધાય મને છે ને મારા ઘરના શું કહે ખબર છે? એટલે અહીં તો કોઈ નથી કહેતું, મારા મમ્મીના ઘરના એમ કહે કે રવીના છે ને કામમાં બહુ ટાઢી છે, ઘરનું કામ કરવાનો દાખલો એટલો પડે ને ઘરના કામની ટાઢી બહુ છે. એટલે હું છે ને લુગડા ધોતી હોય ને ધીરે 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 લુગડા ધોવાવ ને કયા ધોવાય, આખી ડોલ કેટલા વાગ્યાની ધોવા બેઠી હોય ને અટાણ ધોવાઈ ગઈ. એટલે નીસવી બે ત્રણ પાણી નીસવી ને અસલ અસલ હુકવી ને તો એ કહે કે બસ હવ સારું થઈ જાય. આવું કંઈક છે ને હાબુ જો કે વધારે જ જોઈએ. તમારે કેટલોક જોતો હોય હાબુ કમેન્ટ કરી દેજો, કારણ કે અમારે તો ઘરમાં કહે કે તારે તો હાબુ વધારે જોઈએ, સોડાય વધારે જોઈએ અને પાણી વધારે જોઈએ. જો કે અમારે છે ને પાણી એટલું આવતું નથી, થોડું જ આવે. સવારે અડધી કલાક પાણી આવે ને તો એ છે ને થોડું એટલું બે બેરલ ને એટલું ભરાય તો એ એટલું ભરી અને પછી હું આખો દીમાં તો ખાલી જ કરી નાખું. આખો દીમાં બે બેરલ ખાલી કરી નાખું. આવું કંઈક છે. અને આયુષ ને બે મને દાંત કઢવે એવા, જ્યાં હું વીડિયો બનાવું ને ત્યાં એ બે પૂગી જ જાય. મારા નણંદના છોકરા હે બે, ઈ બે પૂગી ગયા કે આજ રવિના મમ્મી વીડિયો કેમ બનાવે કે ઈ જોવા છે. ખેલા અમારા ઘરમાં ખેલા હે ને બધા એકેયના ઘરમાં ખેલા નહીં હોય. આવું કંઈક છે ભાઈ. અને એમાંય માથે જતા વરસાદ આવે ને એવો કંટાળો આવે કે વાત પૂછોમાં, કામનો એવો દાખલો પડે ને અને વરસાદ આવે ને તો હે ને એક દુનિયા દાખલો પડે, કારણ કે અટાણે વરસાદ જોતો નથી ને તોય વરસાદ આવે. આવું કંઈક છે. હાલો ધોકાવી નાખ.